સાબરકાંઠા જીલ્લામાં ભારે વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. ખેતરો પાણીથી ભરાઈ જતા મગફળીના પાકને મોટું નુકસાન થયું છે અને ફૂગજન્ય રોગોનો ઉપદ્રવ પણ જોવા મળ્યો છે. જિલ્લામાં 57% વરસાદ નોંધાયો છે, પરંતુ ખેતરોમાં પાણીનો નિકાલ ન થતા પાક સડી રહ્યો છે. ખેતી વિભાગે નુકસાન અંગે સર્વે શરૂ કર્યો છે, પરંતુ સતત વરસાદ અને વાવેતરની અટકી ગયેલી કામગીરી ખેડૂતોની ચિંતા વધારી રહી છે. ત્યારે ભારે વરસાદની આગાહીને જોતા ખેડૂતોની મુશ્કેલી હજુ વધવાની શક્યતા છે.
સાબરકાંઠામાં વરસાદ વધારે પડવાથી અમારે નુકસાન છે. કૂવામાં પાણી હતું એટલે અમે વહેલી ખેતી કરી છે, પણ પાણી નીકળવાનો કોઈ પ્રશ્ન જ નથી ખેતરોમાં. અને વરસાદ બંધ રહેતો નથી અને મજૂરી અમે ઘણી કરી, પ્રયત્ન કર્યો પાણી માટે, પણ પાણી નીકળતું નથી અને ખેડૂતોને નુકસાન તો છે જ સાહેબ. એક જેમ કરીને તમે જો સહાય કરો તો સારું છે. અને નુકસાન તો ઘણું છે અને મજૂરી ઘણી કરી, ખેડવાનું, ખાતર, પાણી, ગોળ બિયારણ, દવાઈ ઘણી છોટી, પણ ફૂગ લાગુ પડે છે, મગફળીનો કોવાટે લાગે છે. વીઘે 80,000નું નુકસાન તો ખરું સાહેબ અમારે.
છેલ્લા લગભગ 20 દિવસથી વરસાદ જે આવી રહ્યો છે તેમાં સાબરકાંઠા જિલ્લામાં લગભગ 57% જેટલો વરસાદ થઈ ગયો સિઝનનો. હવે આ વરસાદમાં જો કોઈ ખેડૂતને જમીન ધોવાણ થયું હોય અથવા તો ખેતી પાકને નુકસાન થયું હોય તો પાક પરિસ્થિતિ અહેવાલ મેળવવા અને જો જમીન ધોવાણનો કોઈ ખેડૂતનો કેસ હોય તો એ માટે પણ અત્રેની કચેરી દ્વારા વિસ્તરણ સ્ટાફને જે તે ખેડૂતને ખેતરે જઈ અને ખેડૂતને ખેતરની મુલાકાત કરી અને જે પાક પરિસ્થિતિ અહેવાલ મેળવવા માટે જણાવેલ છે.
જે વરસાદી પાણીના કારણે જે ફૂગનો રોગ પણ જોવા મળે છે પાણી ભરાવાના લીધે, એના માટે ખેડૂતો
જો જે જગ્યાએ પાણી ખેતરના નિતારનો જગ્યા હશે અને જો પાણી ભરાયું હશે તો તે માટે જો ફૂગનો ઉપદ્રવ હોય તો ખેડૂતોએ અત્યારે કાર્બનેઝિમ તથા મેન્કોઝેબનું જે મિક્સચર આવે છે તે, મેટાલેક્સિલ જે દવા આવે છે તે જો જેમ જેમ પાણીનો નિતાર થાય તેમ જો પૂંખીને આપે તો મગફળીમાં જે ફૂગનું નિયંત્રણ થઈ શકે છે.
અવિરત વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, એટલે લગભગ 70% ખેતી બાકી જ છે એમ કહીએ તો બી ચાલે. ખેડૂતો પોતાનું બિયારણ દવાવાળું કરીને હાલ બેસી રહ્યા છે, પણ વરસાદના કારણે કોઈ વાવેતર કરી શકાય એ કોઈ છે નહીં. એટલે હાલ તો ખેડૂતો બિચારા બધા બેસી જ રહ્યા છે. જે વાવેતર થયું છે એની અંદર બી વરસાદ ધારવા કરતાં વધારે પડવાથી એ બી હાલ નુકસાન જ છે. બીજા નંબરમાં કે જે આ કાતરા જીવાત કહેવાય એનો એટેક બહુ છે, એટલે એ બી મગફળીને બહુ નુકસાન કરે છે. અને બહુ વરસાદ પડવાના કારણે મગફળીની અંદર ફૂગ આવી છે, એના લીધે બી મગફળીને નુકસાન છે. દવા બી છંટાતી નથી, ટ્રેક્ટર અંદર દાખલ થતું નથી, કોઈ કામ અત્યારે ખેડૂત કરી શકતો નથી. એટલે હાલ જોવા જઈએ તો ખેડૂતનું મોટું નુકસાન છે.